નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ, બીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1900 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
25, 50, 55, 60, 60, 70, 70, 81, 90, 1000, 2, 7, 8, 10, 12, 14, 16,000, 12, 16,000, 22, 23, 24, 25, 34, 36, 40, 43, 44, 45, 50, 150, 51, 52, 54, 56, 60, 62, 73, 74, 74, 80, 1 80, 1080 ઉપર બોલવું કોઈ હવે?
હાલો હાલો, માલ સુપર છે. ફૂલ વજન વાળું છે. હાલો, સારું છે.
82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1100, 2, 4, 6, 8, 6, 1106 રૂપિયામાં શક્તિ લઈ.
ભાઈ બીટી 32 મગફળી એ 1106 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીની, વજનમાં સારી, કડ વગરની, દાણે જોરદાર ભાઈ, પૂરા ઉતારાની એ 1106 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ બીટી 32નો. જુઓ સુપર ક્વોલિટી મગફળી, આ એના દાણા જોઈ લો. 1106 ભાવ આના આજનો ઊંચામાં ઊંચો.
140, 1040, 41, 44, 47, 48, 50, 48, 148, 50, 52, 54, 56, 58, 58, 158 છે કોઈ હવે? 1058માં લઈ.
ભાઈ આ મગફળીનો ભાવ 1058 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી એ ભાઈ, જોઈ લો 1058 ભાવ થઈ ગયો. દાણે પણ સારી એ, જોઈ લો આ દાણા એના 1058 ભાવ, જોઈ લો આ ઢગલો લૂઝનો.
900 પર બોલજો ભાઈ, હાલે કોઈ 900 ઉપર જય.
ભાઈ આ મગફળીનો ભાવ 911 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, 911 ભાવ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી. આ ઢગલો.
બટુકભાઈ હેલું થઈ ગયો. હાલો, છે કોઈ આડા અવળું કરવા વાળું? બે ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 945 ઉપર બોલે કોઈ ભાઈ? 900 ને
ભાઈ આ મગફળીનો ભાવ 945 રૂપિયા થયો ભાઈ. જૂની મગફળી એ પોરુકી ભાઈ, 945 ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી આવી હે ભાઈ, ક્વોલિટી જૂની મગફળી ભાઈ, 945 ભાવ. ભાઈ આ મગફળીનો ભાવ 915 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વરસાદમાં પલળેલી છે અને ભાઈ વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, 915 ભાવનો આજનો. જોઈ લો ભાઈ આ ઢગલો લૂઝનો 915 ભાવ. ભાઈ આ મગફળીનો ભાવ 1058 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી છે ભાઈ, જોઈ લો 1058 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1058 ભાવનો આજનો, જુઓ ક્વોલિટી.
52, 54, 56, 60, 52, 54, 56, 72, 72, 1,092 રૂપિયામાં લઈ ભાઈ, બાણું હવે.
ભાઈ, G20 મગફળી 1092 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, વજનમાં સારી, દાણે પણ જોરદાર છે. 1092 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો. જો મગફળી ભાઈ, સુપર ક્વોલિટી મગફળી, 1092 ભાવ. જો એના દાણા હે ભાઈ. આ મગફળીનો ભાવ 1080 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ અને દાણે પણ સારી છે. પૂરા ઉતારાની 1080 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જો ક્વોલિટીમાં સારી છે ભાઈ, વજનમાં પણ સારી છે. 1080 ભાવ આનો આજનો ભાઈ. આ મગફળીનો ભાવ 1028 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, એમ તો સારી છે દાણે. 1028 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાઈ, 1028 ભાવ.